નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું ભારતીય શેર માર્કેટની શું અસર ગઈકાલે ખાસ કરીને જોવા મળી રહી છે. ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ તો ગઈકાલે ક્યાંક આંશિક ઘટાડો પણ જે સેન્સેક્સમાં ક્યાંક ને ક્યાંક જે માર્કેટમાં ગઈકાલે જોવા મળ્યું છે. ગ્લોબલ લેવલ પર જે સ્થિતિ સર્જાઈ છે તેની અસર પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે. એશિયન માર્કેટમાં તેની અસર કેવા પ્રકારની જોવા મળી રહી છે તેની ખાસ કરીને આપણે ચર્ચા કરીશું અને તેની અસર ભારતીય Share Market પર કેટલી થશે આગામી સમયમાં તેની પર ચોક્કસથી ચર્ચા આપણે કરીશું અને સાથે જ સ્ટોક્સ વાઇઝ વાત કરીશું કે કયા સ્ટોક્સ કે જે ખાસ જે પ્રકારે ચર્ચામાં રહેવાના છે, ખાસ ફોકસમાં જે રહેવાના છે તેના પર ખાસ કરીને ચર્ચા કરીશું અને વાત કરીશું કે આજે માર્કેટ કેવા પ્રકારની સ્થિતિ પર રહી શકે છે, તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે માર્કેટ Expert Haresh Motiani જોડાઈ ગયા છે. હરીશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે વાત કરીએ. ભારતીય શેર માર્કેટની સ્થિતિ ગઈકાલે કેવા પ્રકારનો કારોબાર જોવા મળ્યો? ખાસ કરીને જે ગ્લોબલ લેવલ પર ઈરાનમાં જે સ્થિતિ સર્જાઈ તેની અસર એશિયન માર્કેટમાં કોઈ અંશે જોવા મળી, થોડી ઘણી અંશે જોવા મળી કે કેમ, અને આજે કઈ સ્થિતિ રહી શકે છે?
આપણું માર્કેટ હાલના તબક્કે તો એના મતે ચાલી રહ્યો છે. જીઓ પોલિટિકલ ટેન્શન ઉપર એની નજર નથી, બટ એક વાત સમજીને ચાલજો કે geopolitical effect, if not today, tomorrow, tomorrow નહીં તો ડે આફ્ટર ટુમોરો જોવા તો મળશે. ગમે ત્યારે આપ જોશો કે મીડિયામાં આની ચર્ચા, સ્ટોક માર્કેટ રિલેટેડ આની ચર્ચા થઈ રહી છે, થશે. તો કહેવાનો ભાવાર્થ એ છે કે મેં આગળ બી કીધું છે, 2 દિવસ પહેલા બી વાત કરી, ગઈકાલે બી વાત કરી કે આપની પોઝિશન ઓપન ના હોવી જોઈએ. પ્લીઝ, આ એક વિનંતી છે નિર્માણ ચેનલના તરફથી આપ સૌને, મારા તરફથી આપ સૌને વિનંતી છે કે ઓપન પોઝિશન ના કરતા. હવે કદાચ ઘણા વ્યક્તિ કહેશે કે અમને કોલ પુટ કરતા નથી આવડતું, તો એક બીજો લોજિક લગાવી લેજો કે ક્યાંક તમે બેંકમાં તમે તેજી કરતા હો તો એ વેલ્યુ કાઢી લેજો કે તમારા પાસે બેંક છે, બેંકમાં કેટલા રૂપિયાની બેંક છે, તો એટલા રૂપિયાની બેંક નિફ્ટી મે બી કદાચ તમે મંદી કરો. That is a simple logic, but basically તમે તમારા ફંડ એડવાઇઝરને, મેનેજરને પૂછીને કામ કરજો કે કઈ રીતના હું આને હેજ કરું, અને ફંડ એડવાઇઝર હશે તો એ આપને બધા રસ્તા બતાવશે.
મે બી કદાચ કોઈ સેક્ટરમાં ક્યાંક તમે તેજી કરી હોય તો ક્યાં તમે મંદી કરો, પણ બેસિકલી ક્યાંક તો તમારે હેજિંગ કરવું પડશે, નહીતર જાન્યુઆરી 2008 પણ આપણને જોવા મળે તો કોઈ નવાઈ નથી, કારણ કે માર્કેટમાં 5-6 ટકાની મુવમેન્ટ આવી શકે છે. હાલના તબક્કે વોલાટિલિટી આપની 22 છે, 20, 22 ચાલે છે. વધીને ઇલેક્શનની તારીખ જેમ નજીક આવે કે આ જીઓ પોલિટિકલ ટેન્શન જો વધી જાય તો શુક્રવારે જુઓ શું થાય છે. એટલે શુક્રવાર પછી એનીથિંગ પોસિબલ. મે બી આ તમારી વોલાટિલિટી 26 આવી જાય, 28 આવી જાય, 30 આવી જાય, 40 સુધી પહોંચી જાય, you never know, right? આ માર્કેટ છે, એને એટલું ઇઝીલી તમે પ્રિડિક્ટ કે લાઇટલી તમે નથી લઈ શકતા. આપણે પ્રિઝમ્પશન લગાડી શકીએ છીએ કે ચાર્ટ આવું બોલે છે એટલે આ રીતે છે. ચાર્ટ શું કહે છે? ચાર્ટ તો એમ જ દેખાડે છે કે ભાઈ, ચાર્ટને બધી વસ્તુ ખબર છે, આપણે એમ સમજીને જ ચાલીએ છીએ, રાઈટ? કે ચાર્ટ છે તો ચાર્ટમાં બધા ઇન્વોલ્વ છે, તો ચાર્ટને તો બધું ખબર છે. તો ચાર્ટને જો બધી વસ્તુ ખબર છે તો એ પ્રમાણે ચાર્ટ ચાલી બી રહ્યો છે. આપણે જે પ્રમાણે ગણતરી કરી હતી કે 22,783 જ્યારે હાઈ બન્યો તો ત્યારે આપણે બેર મૂડમાં આવી ગયા હતા, પ્રોફિટ બુકિંગ મૂડમાં આવી ગયા હતા, રાધર રાઈટ વર્ડ એ છે. ત્યાંથી માર્કેટ નીચે આવ્યો, આપણે ઓકે, માર્કેટ ઘટતો ગયો, 21,821 સુધી આવી ગયો. ત્યાં આપણે પુટ કાપી નાખ્યું, મીન્સ મંદીમાંથી આપણે મેન્ટલી આપણે એક્ઝિટ થઈ ગયા. ત્યાંથી ફરી પાછા we came into positive mood અને again we had a jerk, again we had a jerk on 16th of May. આ યાદ રાખજો, માર્કેટ બાઉન્સ થયો છે 13મી તારીખ, પણ 16મી તારીખે માર્કેટે જર્ક આપ્યો. જર્ક આપ્યો એટલે માર્કેટ ઉપરથી સીધો નીચે અને એ દિવસની મુવમેન્ટ હતી 22,054 અને 22,432 નિફ્ટીમાં. હવે આ 54 નો જ લો બનાવીને કેમ માર્કેટ ઉપર આવ્યો? કારણ કે ત્યાં ટેકનિકલી એક સપોર્ટ હતો 22,048. એટલે આપ જુઓ, market went high. If I take out the intraday level of 16, હું જરા એ બી જોઈ લઉં કે શું છે. Yes, initially it made a high of 22,330. Okay, now I got it. 22,330.
હા, ઓકે, 16મી તારીખે 330 નો હાઈ કરે છે અને ત્યાંથી 22,054 આવે છે, એટલે 48 નો સપોર્ટ હતો. મેં એના પહેલા અહીંયા જ આ પ્લેટફોર્મમાં વાત કરી હતી, જ્યારે માર્કેટ ચાલ્યો છે, કે એક વખત માર્કેટ લો રીટેસ્ટ કરવા આવશે. હવે લો રીટેસ્ટ કરવા આવશે, that doesn't mean કે જે 21,821 નો લો થયો હતો ત્યાં સુધી આવશે. કહેવાનો મતલબ એ હતો કે જે ટેકનિકલી એક સ્ટ્રોંગ સપોર્ટ છે અને જે સ્ટડી પ્રમાણે એ જે તે ફંડ મેનેજર કે ડીઆઈઆઈ હોય કે એફઆઈઆઈ હોય, જે વખતે એ લોકો બાયર છે ક્વોન્ટિટીમાં, એ લોકો જે સ્ટડી ફોલો કરે છે એ સ્ટડીનો લો આવશે. તો one of the study showed કે that 22,048 was a strong support level અને માર્કેટ ત્યાં સુધી આવ્યો, means we had to follow that study. જો માર્કેટમાં, શિવમ, ઘણી બધી સ્ટડી છે. ટેકનિકલ એનાલિસિસ, ફંડામેન્ટલ એનાલિસિસ એક અલગ વસ્તુ છે, ટેકનિકલ એનાલિસિસ અલગ વસ્તુ છે. ટેકનિકલ એનાલિસિસમાં એટલી બધી સ્ટડી છે કે ક્યારે વ્યક્તિ જે છે ને એ રોંગ થતા હોય છે, સારા સારા વ્યક્તિ રોંગ થતા હોય છે, હું ના નથી કહેતો. રોંગ કેમ થાય છે? કારણ કે એ એક બીજા સ્ટડી પર કામ કરતા હોય અને એ તે દિવસે એક બીજા ફંડ મેનેજર બીજા સ્ટડી ઉપર કામ કરતો હોય અને એને કામ કર્યું હોય. એટલે અમુક ટાઈમે આપણે કહીએ છીએ કે સ્ટોપ લોસ હિટ થઈને વસ્તુ ઉપર આવી જાય છે. That is because of the trades in different studies of the technical analysis. તો અહીંયા 22,048 વાળી જે સ્ટડી હતી એ સ્ટડીને, યસ, માર્કેટ મીન્સ માર્કેટ, એટલે એ તે વખતનો જે ફંડ મેનેજર કે જે DII means who was powerful on that day with cash and with a positive mood, એને બાય કર્યું અને એ ઇન્સ્ટ્રુમેન્ટ 22,054 નો લો બનાવીને 432 સુધી આવી ગયો. હાઈ હતો 330 નો શરૂઆતમાં, but came high for 100 points more, means તમને અહીંયા સ્ટ્રેન્થ મળી છે, એ સ્ટડી ફોલો થઈ છે. એ સ્ટડી પ્રમાણે જે ટાર્ગેટ આવતો હતો એ આવતો હતો 22,584. એ ટાર્ગેટ આપણને ગઈકાલે જોવા મળી ગયો છે. આ એમનો એક ટાર્ગેટ છે, હજી બી પોસિબિલિટી છે. હવે એને આપણે ટ્રેક કરવાનું છે કે એ હવે કઈ રીતના આ સ્ટડીને ફોલો કરશે, કે વેધર એ આ સ્ટડી ઉપર ઓકે એક્ઝિટ થઈ જશે કે આ સ્ટડીને કન્ટિન્યુ કરશે, that we have to see. But right now એમનો જે ટાર્ગેટ હતો 22,584, that has been achieved, right? તો હવે જ્યારે ટાર્ગેટ અચીવ થઈ જાય છે કે તમે એના નજીક આવી જાઓ છો, તો what you do is you be silent. આપણે હવે શાંત થઈ જવું. તમે કહેશો કે ઘણા ટ્રેડર કહેશે, "હરેશભાઈ, શાંત કઈ રીતના થવાનું આવા માર્કેટમાં? માર્કેટમાં તો મોકો કેટલો બધો મળે છે." યસ, આજે તમને માર્કેટમાં બહુ મોકો મળશે. આજે મારા ગણતરી પ્રમાણે માર્કેટ વોલાટાઇલ રહેશે, મિક્સ રહેશે, માર્કેટ ઉપર નીચે રમ્યા કરશે. બેંક નિફ્ટીની આજે એક્સપાયરી છે, વીકલી એક્સપાયરી છે. કદાચ એ શાંત હતી ગઈકાલે, કદાચ આજે બેંક નિફ્ટી પર રમત રમે, I don't know. પણ માર્કેટ વોલાટાઇલ દેખાય છે, ચાર્ટ ટ્રેન્ડ પોઝિટિવ બતાવે છે, ટાર્ગેટ આવી ગયો છે એમનો. હવે ટાર્ગેટ આયા પછી તમારે રમવું છે એ that is your decision. Target આયા પછી તમારે રમવું છે means you have to trade negative is your decision. Trend શું છે? ટ્રેન્ડ પોઝિટિવ છે. ટેકનિકલ એનાલિસિસ શું શીખવાડે છે? Always follow the trend. તો જો ટ્રેન્ડ તમારો પોઝિટિવ છે, એના અંદર તમે નેગેટિવ ટ્રેડ કરો is your decision or your financial advisor decision. આવા ટ્રેન્ડમાં જ્યારે માર્કેટ સપોર્ટ લેવલ ઉપર આવે છે, એ સપોર્ટ લેવલ ઉપર you can start creating SIP if you really find the instrument right. કહેવાનો ભાવ, જો તમે એક ઇન્સ્ટ્રુમેન્ટ કેચ કરી લો છો વ્યવસ્થિત રીતે, તો એને સપોર્ટ ઉપર આવવા દો અને સપોર્ટ ઉપર જ કરીશ. ફોર એક્ઝામ્પલ, હું ઇન્સ્ટ્રુમેન્ટની બી હું આપણા સાથે ચર્ચા કરીશ. એટલે નિફ્ટીમાં મેં આપને વાત કરી લીધી કે પરિસ્થિતિ કેવી છે. હવે ઇન્સ્ટ્રુમેન્ટમાં આવું તો આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટ આ ક્વાર્ટરની શરૂઆતમાં, એટલે 1 એપ્રિલ કે ફર્સ્ટ વીક ઓફ એપ્રિલમાં આપણે જાહેર કરેલું હતું કે ઓરોબિંદો ફાર્મા, ઓરોબિંદો ફાર્મા ઉપર ધ્યાન રાખજો, ઓરોબિંદો ફાર્મા કંઈક મજબૂત દેખાય છે. આ દોઢ મહિનામાં કે એક મહિના ને 20 દિવસમાં ઓરોબિંદો ફાર્મા 50 દિવસ સુધી, કેલેન્ડરના 50 દિવસ, ટ્રેડિંગ દિવસ નથી કહેતો, કેલેન્ડરના 50 દિવસ સુધી એને કોઈ મને મુવમેન્ટ આપી નહોતી. એનો પ્રિફરેબલી મારો બ્રેકઆઉટ હતો 1177. સી, બે વસ્તુ છે, એક હોય છે સપોર્ટ, એક હોય છે બ્રેકઆઉટ લેવલ. તમે સપોર્ટ ઉપર ખરીદી કરો, રાઈટ? તો સપોર્ટ is not sure, ત્યાં રિસ્ક છે, તો we have to wait for the breakout. તો breakout is more confident, આપણને એકદમ આમ શાંતિથી, પ્રેમથી, આપણને આમ ટેન્શન વગર આપણને મજા કરાવે છે. તો બ્રેકઆઉટ લેવલ જે હતો એ 1177, રાઈટ? હવે હું આવી જાઉં ચાર્ટ ઉપર, ડેલી ચાર્ટ ઉપર. તો 1177 શું 17મી તારીખે ક્રોસ કર્યો હતો? તો ના, 1165 એવું કંઈક થઈને અને it close at 1165, means it was somewhat near 1185 સુધી કદાચ આવે. અને again it was silent, means 1177 ને એટલો બધો માન નતો, right? That is important, that is important. પરમ દિવસના ટ્રેડ ઉપર હું આવી જાઉં, 18 તારીખના ટ્રેડમાં. 18 તારીખના ટ્રેડમાં 1177, યસ, આપણે ઇન્ટ્રાડેમાં આવી જાઉં.
18 તારીખના ટ્રેડમાં ખુલતામાં જ, હવે મારે આમાં, કારણ કે ટૂંકો દિવસ હતો એટલે મારે ટૂંકા દિવસના ચાર્ટમાં આવવું પડશે, તો પહેલી 15 મિનિટમાં 1177 ઉપર બંધ આપ્યું, 1192.65. પહેલી 15 મિનિટમાં શનિવારનો જે સેશન થયો હતો એમાં 1192 નું બંધ આપી દીધું, means I am positive, I can take it long, no issues. Okay, it was long on Saturday. 1192 ઉપર means બંધ આપ્યો છે 1192 નો. ઓકે, એના પછીની કેન્ડલમાં it became a low of 1192 only. પછી 1207, પછી થોડુંક સ્ટેબલ થયો. ગઈકાલનો દિવસ 1185 નો લો બનાવ્યો છે પહેલા કલાકનો. We have to follow, right, કે ભાઈ એક વખત તમને બ્રેકઆઉટ મળી જાય તો તમે એને બ્રેકઆઉટમાં તમે ચેક કરો કે પહેલા કલાકમાં આ શું કરે છે. તો આપણે ગઈકાલના પહેલા કલાકમાં 1185, 1205, તમે 1192માં તમે લઈ લીધું છે. હવે આપનો સ્ટોપ લોસ અહીંયા શું રહે છે? 1185 નો લો કર્યો એટલે આપ 1185 ના સ્ટોપ લોસ થી ઉભા રહ્યા, રાઈટ? 1185 ના નીચેનો તમે સ્ટોપ લોસ રાખીને તમે ઉભા રહ્યા. Now you are waiting કે ભાઈ આ હવે 1205 ક્રોસ કરે. તમારું જોખમ કેટલા રૂપિયાનું તમે લીધું છે? 7 રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા. હવે તમે 1200 રૂપિયાના કે 1200 રૂપિયાના ઇન્સ્ટ્રુમેન્ટમાં 10-15 રૂપિયાનો stop loss, okay, I think કોઈને વાંધો નથી. અહીંયા તમે સ્ટોપ લોસ સાથે આ ખરીદી કરી છે, તો this instrument came till 1227 and closed at 1270. હવે આપ કન્ફર્મ થઈ ગયા, કમ્ફર્ટેબલ થઈ ગયા કે આપના સ્ટોપ લોસ થી ઘણા ઉપર, આપની ખરીદીથી ઘણા ઉપર આ ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે, right? Again today follow the same story in Aurobindo Pharma, first hour high અને લો, એન્ડ એના પછી તમે એના અંદર બાયની પોઝિશન નવી ઊભી કરી શકો છો. ડિસ્ટન્સ, સ્ટોપ લોસ પછી ચર્ચા કરીશું ક્યારે, બટ હાલના તબક્કે આ રીતની પરિસ્થિતિ આમાં દેખાય છે. બીજા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જ્યાં you have to take a watch. હું બેંકમાં આવી જાઉં તો બેંકમાં આઈસીસી ઓલરેડી એક પોઝિટિવ ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે, બટ આ વીકમાં, means last week again it was positive, થોડું ડિક્લાઇન આવ્યા પછી એ પોઝિટિવ થયો છે. અહીંયા એને સપોર્ટ લીધો છે 1107 નો, એટલે આપણે 1100 કહીએ, 1100 નો સપોર્ટ લીધો છે. અને એની જે કેન્ડલ બની હતી મે મહિનાના ફર્સ્ટ વીકમાં, એ કેન્ડલના અંદર જ એ ટ્રેડ કરે છે.
તો આઈસીઆઈસીઆઈ બેંકમાં તમને ક્યાંય કોઈ ટ્રેડ મીન્સ મળતો જ નથી. The first week of May you got a trade of 1107 and 1170, 6955 છે તો 1170. હવે 1107 અને 1110, અરે 70, આમાં ટ્રેડ કરે છે, means I have to wait out for a breakout, right? આના અંદર જ ટ્રેડ કરે છે. તો 1107 છે તો હું 1100 મૂકું છું, 1170 છે તો હું 1175 80 મૂકું છું કે ભાઈ આ લેવલ ક્રોસ થવો જોઈએ, કારણ કે exactly point two point એ લેવલ ના કરાય. You have to take the options data અને એના ઉપર, અને અત્યારે હું ડેટા એ નથી લેતો, આપને વાત કરું છું. તો 1100 અને 1175 અથવા 1180, આ આપણું એક રેન્જ બની ગઈ. ICICI, it is in the positive, પોઝિટિવમાં છે, કોઈ ના નથી, but we have to trade accordingly. તો આઈસીઆઈસીઆઈ બેંકમાં આપ જો કોશિયસ છે, ત્યાં બેંક નિફ્ટી બી તમારી અત્યારે એ રેન્જમાં જ ચાલી રહી છે. ચાલે છે શું? State Bank of India, PNB, Bank of Baroda વગેરે વગેરે, રાઈટ? બટ તમે જે બેંકને ઉપર લઈ જાય, હેવી વેટ આપણને ઇન્સ્ટ્રુમેન્ટ જે જોઈએ છે એ આ છે. એ આપણને હાલના તબક્કે એક થોડુંક આપણને કંટ્રોલ રાખે છે કે ના, ટ્રેડ ના કરો, because this are the heavy weight છે. તમને નિફ્ટી ને બેંક નિફ્ટી ને બંનેને કરી શકે છે. હું નિફ્ટીમાં આવી જાઉં એક બીજી વાત ઉપર. તમે એનો વીકલી ચાર્ટ ખોલીને જોશો ને તો નિફ્ટી બીજા મહિનાથી, મીન્સ 23/2, એટલે I would say second week of May, એટલે 2 વીક પતી ગયા પછી ફેબ્રુઆરી મહિનાના એક રેન્જમાં ટ્રેડ કરે છે. તો second week of May means 16/2 થી 16/2 to 16/5, હવે તો 21/5 આવી ગયું, થઈ ગયું છે. તો that is around say 3 months 1 week, 3 મહિના ને એક વીક, 3 મહિના એટલે 12 અઠવાડિયું. આ 13, હજી એક અઠવાડિયું રાહ જોવાની જરૂર છે, કારણ કે 14 નો આંકડો માર્કેટમાં કેપોક કર્વ આવી જાય છે, એટલે 14 પછી તો it has to make a move. એટલે હજી એક વીક. તો this is what, 1, 2, 3, 6, 9, 10, 13, 14th week. This is the 14th week. એટલે આ વીકમાં બી આપની રેન્જ 640, નીચેમાં 21,750. આ રેન્જ ખાસ નોંધી લેજો, 21,750 અને 22,638.30, એક્ઝેક્ટ લેવલ આપું છું આપ સૌ. આ લેવલ ખાસ ધ્યાન રાખજો.
હવે આવતા વીકમાં 22,638.30ની ઉપર ટ્રેડ કરે છે અને બંધ આપે છે. ટ્રેડ કરે છે means it has to trade comfortably. 22,638 ઉપર ટ્રેડ કરે છે, એક વોલ્યુમ સાથે ટ્રેડ કરે છે and it makes a new high, કારણ કે તમારું રેઝિસ્ટન્સ પણ થઈ જાય છે, હાઈ તમારું રેઝિસ્ટન્સ બી છે, રાઈટ? તો you have to be cautious between 638 to 794, that is 800. એટલે 650 થી 800 ની વચ્ચે તમારે થોડું કોશિયસલી કામ કરવાની જરૂર છે. But once that is crossed, પછી તો માર્કેટમાં ફાયરવર્ક, કારણ 14 અઠવાડિયાનું means if this week it doesn't cross 638 or 640, એના ઉપર બંધ નથી, આપણને વીકલી ક્લોઝ જોઈએ છે, રાઈટ? મે બી કદાચ ક્રોસ થઈ જાય, ઉપર આવી જાય અને શુક્રવારે પાછો 638.40ની નીચે, રાઈટ, 638.30ની નીચે બંધ આપી તો સાચવવું પડે, તો આપણે એક્ઝિટ થઈ જાય. તો આ લેવલ ખાસ ધ્યાન રાખવાનું છે, ફ્રાઈડે ક્લોઝ. જો આના ઉપર નેક્સ્ટ વીકમાં આવી ગયું અને પછી ટ્રેડ થઈ જાય છે તો ફાયર વર્ક છે જ, which we are seeing. આપે ઈરાનની વાત કરી, પ્રેસિડેન્ટ, ખરેખર બહુ દુઃખદ વાત છે, બટ હેલિકોપ્ટર આ રીતના ક્રેશ થઈ જાય, see, if you think on the security side of any government, કોઈ બી ગવર્મેન્ટની સિક્યોરિટી એંગલ ઉપર તમે જોશો તો you will not take it lightly. અને ખાસ કરીને ઈરાન જે પરિસ્થિતિમાં છે, જે સિચ્યુએશનમાં છે, જે જીઓપોલિટિકલ ટેન્શનની પરિસ્થિતિમાં છે, ત્યાં ના Security Council of Iran, I doubt whether they will take it light. I doubt, શંકા છે, unless and until internal જ કંઈક હોય તો વાત અલગ છે, તો મેટર શાંત થઈ જાય. Otherwise it can be created, એક ઇશ્યુ આમાં બની શકે છે. ઇશ્યુ શું બનશે? Iran is a friend of Russia. Already ત્યાં ગરમ હવા ચાલી રહી છે, તો અમેરિકા યુક્રેન પ્રોબ્લેમ છે. You never know the mindset, you never know the mindset of any person. બહુ ડિફિકલ્ટ છે સમજવું. તો ત્યાં જો એક જોશ આવી જાય, ગુસ્સો આવી જાય અને ઈરાન કંઈક એવું કંઈક કરી દે, એટલે મેં કીધું શુક્રવાર जुम्मे की नमाज के बाद जब सारी विधियां हो जाए, जुम्मे की रात शायद कठिन हो सकती, शायद तो कुछ भी हो सकता है। તો આવા ટાઈમે આપ એક વીમા સાથે, એટલે હેજિંગ સાથે જો આપ આગળ કામ કરો તો બેસ્ટ. કામ કરવું છે તો, અને કદાચ નથી કરવું, stay silent, stay silent. Picture જોવા જઈએ છીએ તો આપણે ક્યાં ફાઇટિંગ કરીએ છીએ? નથી કરતા, આપણે એન્જોય કરીએ છીએ. આ બી એક પિક્ચર સમજીને થોડાક સમય માટે એન્જોય કરો. લેવલ્સ મેં આપને આપ્યા છે, એ લેવલ્સને ખાસ ધ્યાન રાખો, રાઈટ? અને એ લેવલ્સને ધ્યાનમાં રાખીને you move forward. હું એક બીજી વસ્તુ ચેક કરી રહ્યો હતો, ના, એમાં મને કોઈ ડાયરેક્શન જોવા નથી મળતું. I was trying to check Bank Nifty, કારણ કે 1-2 મિનિટનો ટાઈમ છે આપણા પાસે. I was trying to check Bank Nifty, પણ બેંક નિફ્ટીમાં પણ મને કોઈ trade, I don't think so there is any trade. પછી એ ઇન્ટરડેમાં તમે આમ તેમ કરીને રમીને તમે કામ કરો is a different story, but otherwise there is no trade in Bank Nifty. તો ઓકે, ફોરગેટ બેંક નિફ્ટી. બીજો ઇન્સ્ટ્રુમેન્ટ, કદાચ આ 2 મિનિટ છે આપના પાસે તો હું મારી રીતે જ તમને વાત કરું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર આપણે નજર નાખીએ. ટાટા સ્ટીલ ઉપર આવી જઈએ. ગઈકાલે મેં આપને મેટલની બી વાત કરી હતી. ટાટા સ્ટીલ પોઝિટિવ દેખાય છે, પોઝિટિવ છે. અહીંયા આપનો દૂરનો સપોર્ટ 154નો રહેશે, 154. નજીકના સપોર્ટમાં જો હું આવી જાઉં, I will just try to find out. મેં સવારે બી થોડું ચેક કર્યું હતું ત્યારે મેં જોયું કે કયો સપોર્ટ આવીને બેસે છે. ઓકે, જો એક સપોર્ટ મને બેસે છે 170 રૂપિયા ને 70 પૈસા, આ મારા લેવલ છે, એટલે સ્ટોપ લોસ આનાથી નીચે તમારે રાખવાનું છે. તો ટાટા સ્ટીલમાં જે સપોર્ટ મને દેખાય છે, strong support, that is 170 rupees and 70 paisa. એના નીચેનો બીજો એક સ્ટ્રોંગ સપોર્ટ જે નજીકમાં જ છે, that is 165 rupees, right? 165 rupees, એટલે 165, 170 રૂપિયા ને 70 પૈસા, આ એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન દેખાઈ રહ્યું છે મને. તો ride the rally, enjoy the rally. Tata Steel depends upon તમારો ટાઈમ ફ્રેમ કઈ રીતનું છે, શું છે. અને એને આજના ઇન્ટરડેમાં હું સપોર્ટ કાઢવા જાઉં તો મને આજના તારીખમાં સપોર્ટ, યસ, 169.80, તો એ તમારું 179 રેન્જમાં આવી ગયું છે, રાઈટ? તો 169.80 કેશમાં is a support. તો 170 0.70 અને 165, આ એક સપોર્ટ ઝોન છે. ગઈકાલનો low was 167.95. Quite possible, શક્યતા તો ઓછી દેખાય છે કે ભાઈ એ લો તોડીને પછી ઉપર આવે, બટ you never નો. આ માર્કેટ છે, ક્યારે શું ન્યૂઝ આવે છે, કઈ રીતના ન્યૂઝ આવે છે, શું થાય છે, રાઈટ? તો ડિસ્ક્લોઝર આપી દઉં. આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, નમસ્કાર.
જી, આભાર આપનો અમારી સાથે આપ જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.